દેશો એ કોમનવેલ્થ બે હજાર ત્રીસ ની મેજબાની એ ભારત દેશને અમદાવાદ કોમનવેલ્થ બે ત્રીસ તરીકે આપી છે દેશભરના યુવાઓ માટે રમતગમત ક્ષેત્રે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શનમાં જે પ્રકારે કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી ઇન્ફ્રાસ્ટ્રક્ચર થી લઈને ટ્રેનિંગથી લઈને ખેલાડીઓને સહયોગની વાત કરીએ તો આ બધી જ દિશામાં ભારતે ખૂબ સારું પ્રદર્શન કર્યું છે અને ભારત સરકાર દ્વારા સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે જે પ્રકારે કામગીરી કરવામાં આવી છે તે ખબર ખરેખર અભિનંદનને પાત્ર છે સૌ યુવાઓ વતી હું દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને ખૂબ ખૂબ આભાર માનું છું કે એમના દુરંદેશીના કારણે જ આજે આપણે આ આટલા મોટી ટુર્નામેન્ટ કરવાનો અવસર પ્રાપ્ત થયો પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શનમાં અને ભુપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી શ્રીના

જે કોમનવેલ્થ સ્પોર્ટ્સ ના સો વર્ષ જયારે પૂર્ણ થાય છે આપણે ઐતિહાસિક રીતે આને મનાવ બનાવમાં ઐતિહાસિક રીતે આયોજન કરવામાં ગુજરાતના સૌ નાગરિકો ને સો ટકા સફળતા પ્રાપ્ત થશે આ